10 વીઘા જમીન વેચવાની છે. એપ્રોચ રોડની જમીન, તાર ફેન્સિંગ સાથે. નવો બોર બનાવેલો છે. ઓરડી બનાવવાની બાકી છે. મકાન, તબેલો બનાવેલો, પાણીની કુંડી. એક વીઘાનો ભાવ 25 લાખ રૂપિયા છે. ખેરાલું તાલુકાના ગામડામાં જમીન આવેલી છે. એપ્રોચ રોડ આ દેખાય આખી મકાન, એપ્રોચ રોડ, બોર સાથે, બોરનું કનેક્શન નવું કરેલું છે. તાર ફેન્સિંગ સાથે 10 વીઘા જમીન, એક વીઘાનો ભાવ 25 લાખ રૂપિયા છે. એપ્રોચ રોડનો ફ્રન્ટ બહુ મોટો છે, બંને સાઈડ એપ્રોચ રોડ. 10 વીઘા જમીન વેચવાની છે. તાર ફેન્સિંગ સાથે, બોર સાથે, મકાન અને તબેલો બનાવેલો, પાણીની કુંડી છે. એક વીઘાનો ભાવ 25 લાખ. ભાવમાં થોડું માન સન્માન જાળવવામાં આવશે. આ જમીન 18/11/2025ના રોજ વેચવા મૂકેલી છે. આ જમીન 18/11/2025ના રોજ વેચવા મૂકેલી છે. જોઈ લો તમે, આ તાર ફેન્સિંગ મારેલી એપ્રોચ રોડ વિડીયોમાં દેખાય છે. યુટ્યુબ ઉપર સર્ચ કરો, Mejar Real Estate લખીને સર્ચ કરો. એપ્રોચ રોડ, તાર ફેન્સિંગ મારેલી, Mejar Real Estate. 10 વીઘા જમીન, તાર ફેન્સિંગ સાથે, બોર સાથે, તાર ફેન્સિંગ, એપ્રોચ રોડ દેખાય છે તે. નવો બોરનું કનેક્શન કરેલું છે, ફૂલ પાણીની સગવડ. આટલા સુધી તાર ફેન્સિંગ મારેલી. 10 વીઘા જમીન, તાર ફેન્સિંગ સાથે, બોર સાથે, મકાન અને તબેલો બનાવેલો. આ દેખાય તે પાછળથી આ જમીન હાલ કોઈ વાવેતર કરેલું નહીં. આ જમીન આખી દેખાય તે. એક વીઘાનો ભાવ 25 લાખ રૂપિયા. ભાવમાં થોડું માન સન્માન જાળવવામાં આવશે. યુટ્યુબ ઉપર સર્ચ કરો, Mejar Real Estate લખીને સર્ચ કરો. આ જમીન 18/11/2025ના રોજ વેચવા મૂકેલી છે. બોર સાથે ખેતીલાયક જમીન, તાર ફેન્સિંગ સાથે, મકાન અને તબેલો બનાવેલો, પાણીની કુંડી. એક વીઘાનો ભાવ 25 લાખ રૂપિયા. આ તબેલો વિડીયોમાં દેખાય છે તે તબેલો, એની બાજુમાં મકાન બનાવેલા છે. એપ્રોચ રોડથી એન્ટ્રી, ખેતીલાયક જમીન, બોર સાથે, તાર ફેન્સિંગ.